અરવલ્લી મોડાસા શહેરની રશીદાબાદ સોસાયટીમાં જમીન મામલે બે ઈસમોએ જીવલેણ હુમલો કરી ગડદાપાટુનો માર મારી રોકડ રકમ તેમજ દાગીનાની ચોરી કર્યા હોવાનો આક્ષેપ કરતો પીડિત પરિવાર. પ્રાપ્ત માહિતી અનુસાર રશીદાબાદ સોસાયટીમાં રહેતા સિકંદરભાઈ મુસાભાઈ કોકડી અને તેમના પરિવાર ઉપર આશરે બુધવારની રાત્રે 8 વાગ્યાના સુમારે બે ઈસમો સહિત અન્ય ત્રણ વ્યક્તિઓએ જીવલેણ હુમલો કર્યો તેમજ ગડદાપાટુનો માર મારી રોકડ રકમ અને દાગીનાની ચોરી કરી હોવાની ફરિયાદ પરિવાર દ્વારા મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવેલી હોય ત્યારે મીડિયાના માધ્યમથી તેઓ જિલ્લા પોલીસ વડાને આ બાબતે ન્યાયિક તપાસ કરી ગુનેગારોને તાત્કાલિક ધોરણે ધરપકડ કરી જેલના હવાલે ધકેલવાની માંગ કરી છે. વધુમાં શું કહ્યું પીડિત પરિવારે તે ધ્યાનથી સાંભળો. જોતા રહો અયુબ સુથાર સાથે Satya Ek Haqiqat News, Aravalli, Modasa.
સિકંદરભાઈ મુસાભાઈ કોકરી, રશીદાબાદ રહેવાસી. ફરેડી ગામના અંદર જમીન આવેલી છે મારી જમીન. મારી જમીન વિવાદના અંદર એ લોકોએ મારા પર હુમલો કર્યો. રશીદાબાદ સોસાયટીના અંદર મારા ઘરે આવીને એ લોકોએ તોડફોડ કરી. 75,000 રૂપિયા તિજોરીમાં રોકડા, 2 તોલાનો મારા ઘેરથીનો દોરો, મારી છોકરીની પાંચમા મહિનામાં શાદી કરી છે 26 તારીખે, તો મારી છોકરીનો 1.5 તોલાનો દોરો એ લોકો લઈને નીકળી ગયા. ઇમરાનભાઈ આકુબભાઈ કોકડી, સદ્દામભાઈ આકુબભાઈ કોકડી, એ લોકોએ મારા પર હુમલો કર્યો, મારી નાખવાનો હુમલો કર્યો હતો. એ છતાં બી મારા ફાધર ઉપર ફરેડી હુમલો કર્યો હતો જમીન વિવાદના અંદર. મારા ફાધરે જમીન વિવાદના અંદર હુમલો કર્યો હતો. સબલપુર પોલીસ સ્ટેશને જમીન એમના આકુબભાઈને લીધેલા નથી અને આકુબભાઈને મારા તરફણ લખ્યું છે કે ભાઈ, આ મારા માટે જમીનનો હુમલો અને જમીનનો હક હું આલી ચૂક્યો છું એમને 40 ગુઠા, અને એ છતાં બી મારા ફાધરના હંગાથી લડાઈ કરે છે, બરાબર. અને મારા ફાધરના હંગાથી જમીન હક આપી ચૂક્યો છે, તો બી મારા ફાધર, મારા મમ્મી બે એકલો છે ફરેડી, ત્રણ ગાયો છે, દોવું છે, દૂધ ભરે છે. અને એ લોકો હુમલો, ઇમરાનભાઈ, સદ્દામભાઈ, આકુબભાઈ, એ લોકો હુમલો કરે છે ફરેડી જઈને. મારી માને, મારા બાએ સબલપુર પોલીસ સ્ટેશનમાં લખ્યું છે, આકુબભાઈ સદ્દીકભાઈ કોકડી એમના વિષયે લખેલું છે, બરાબર. આ હું આની વિનંતી કરું છું કે પોલીસ કડક કાયદો, કડક પગલો લે અમારા ઉપર. અમે ગરીબ માણસો છીએ. એ લોકોને 40 ગુઠા પાકમાં નથી આવતા. દાદાગીરીથી નવ નવ માણસ કરીને દાદાગીરીથી એ લોકોએ તો બી અમારા કંથી 40 ગુઠા જમીન લઈ લીધેલી છે, તો બી અમારા ઘરે આવીને રશીદાબાદના અંદર તોડફોડ કરી છે એમ. મોડાસા ટાઉનમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે પહેલી હું 8 વાગે, અને એ લોકોએ નિર્દોષ લખીને 9 વાગે એમના ઘેર લખી અને મારા પર ખોટી ફરિયાદ દાખલ કરેલી છે એ લોકોએ. એ લોકોએ ઝઘડો મારા ઘેર 8 વાગે કર્યો હતો. 8:15, 8:30 હું સબલપુર પોલીસ સ્ટેશન, અરે ટાઉન મોડાસાના અંદર હતો, અને એ લોકો 9 વાગ્યાનો એમના ઘેરથી બતાવું છે, બરાબર. અને ખોટો મારા પર આરોપ લગાવવું છે એમ.
એ લોકો ઇમરાનભાઈ, યાકુબભાઈ અને સદ્દામભાઈ. પોલીસ યોગ્ય તપાસ કરી અને સાક્ષી લે હોય રશીદાબાદ સોસાયટીના અંદર. એ લોકો મને મારા પર હુમલો કર્યો હતો, મારી નાખવાની ધમકી, અને પોલીસને કોઈ એક્શન હજી લીધી નથી અને એ લોકોનું પોલીસે એક્શન લેવાની એ કરેલી છે. પોલીસ કડક શબ્દોમાં એક્શન લે એમની. માથાભારે લોકો છે. આવા મારા ફાધર ઉપર 5 હુમલા કરેલા છે ફરેડીના અંદર. સાહેબની મારી નર્મ નર્મ વિનંતી છે કે આ લોકોને જલ્દી કાર્યવાહી કરવી અને પકડવા મારી નમ્ર વિનંતી છે.